નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજે છે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર શનિવાર. આજે કપાસના ભાવ કેવા રહેશે, કપાસના ભાવમાં શું હવે નવા સમાચાર છે, સાથે જ કપાસ બજારની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારના સમાચારથી વાત કરીએ તો હાલ આજે કપાસના ભાવમાં સ્થિરતાનો માહોલ હતો. અત્યારે આવકની વાત કરીએ તો હવે નવી આવકની થોડી લેટ થવાની ધારણા છે અને જૂના માલની આવકો સાવ ઓછી થઈ ચૂકી છે અને ખેડૂતોના ઘર ખાલી થયા છે. હવે કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસનો ભાવ ઊંચામાં રાજકોટની અંદર સોળસો ને છ્યાસી રૂપિયા હતા, તો સરેરાશ બજાર પંદરસોથી લઈને સોળસો ને સિત્તેર રૂપિયા સુધીનું જોવા મળી રહ્યું છે. જો મિત્રો, હવે વાયદા બજારની વાત કરીએ તો આજે એમસીએક્સ કોટન વાયદાની અંદર સામાન્ય ઢીલાસ જોવા મળી હતી, જેમાં વાયદામાં સપ્ટેમ્બર વાયદો એકસો ને સાઠ પોઈન્ટ ઘટીને ઓગણસાઠ હજાર રૂપિયાનો જોવા મળી રહ્યો હતો. તો સામે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં ડિસેમ્બર વાયદો એક પોઈન્ટ ત્રેસઠ ડોલર ઘટ્યો હતો અને હવે વાયદો સડસઠ પોઈન્ટ એક્યાસી ડોલરે જોવા મળતા હતા. સાથે જ ખોળ વાયદામાં અત્યારે ભારે કડાકા થયા છે અને છેલ્લા બે દિવસની અંદર ખોળ વાયદામાં બસો રૂપિયા નીકળી ગયા હતા અને હવે ચોત્રીસો ને બાવન રૂપિયાનો વાયદો રહી ગયો છે. જ્યારે સીસીઆઈએ રૂના ભાવ યથાવત રાખતા એક દિવસમાં માત્ર જે સિત્તેરથી એંસી હજાર ગાંસડી વેચાતી તે ઘટીને આજે માત્ર ત્રણસો ગાંસડી જ વેચાઈ હતી. અગ્રણી મલ્ટીનેશનલ કંપનીઓએ રૂના ભાવમાં આજે ચારસોનો ઘટાડો કર્યો હતો. ઉપરાંત સીસીઆઈએ બજાર સ્થિર રાખ્યું, જેના કારણે તેમનું વેચાણ થયું નહોતું. અને હવે આગામી સમયમાં શું થશે તેની વાત કરીએ તો મિત્રો, હવે આગામી સમયમાં રૂ બજારમાં સામાન્ય સુધારો આવે ને ભાવ અત્યારે ખેડૂતો અને અગ્રણી બાસઠ હજારની આશા લગાડી બેઠા હતા. તો મિત્રો, વિશ્વમાં નવી સિઝનની અંદર રૂની સપ્લાયમાં ચૌદ પોઈન્ટ પંચોતેર લાખ ગાંસડીનો ખાધ રહેવાનો અંદાજ છે. વિશ્વમાં સતત બીજે વર્ષે રૂના વપરાશ કરતાં ઉત્પાદન ઓછું રહેવાનો ખાધ આ વર્ષે પણ નક્કી થયો હતો. એટલે આ વર્ષે જો ગયા વર્ષનો સ્ટોક હતો, એના આગલા વર્ષનો સ્ટોક હતો તે ખતમ થાય તો ભાવમાં ફરી એકવાર સારા બજાર જોવા મળવાની શક્યતાઓ છે. જ્યારે ગુજરાતના ચાર રાજ્યો એવા છે જ્યાં આ વર્ષે એકત્રીસ પોઈન્ટ સત્યોતેર લાખ હેક્ટરના કપાસના પાકમાં ભારે વરસાદથી નુકસાન થયું છે. જેમાં ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાતમાં દસ ટકા પાકને મોટું નુકસાન થયું હોવાના સમાચાર છે, જેથી રૂ ઉત્પાદનમાં ખાસો ઘટાડો થવાનો અંદાજ મુકાઈ રહ્યો છે.
ઉપરાંત મહારાષ્ટ્રની વાત કરીએ તો તેમાં સૌથી વધારે અગિયાર પોઈન્ટ સત્યોતેર લાખ હેક્ટરમાં કપાસના પાકમાં નુકસાન થયું હતું. કેન્દ્ર સરકાર કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે બે દિવસની અંદર આંધ્રપ્રદેશની મુલાકાત જઈ આવ્યા, જ્યાંના રિપોર્ટ પ્રમાણે એક પોઈન્ટ એંસી લાખ હેક્ટર ઉગેલા પાકને નુકસાન થયું હતું. તેલંગાણામાં આમ ચારેય રાજ્યોનું મળીને એકત્રીસ પોઈન્ટ સત્યોતેર લાખ હેક્ટરમાં કપાસમાં નુકસાન હતું.